માને કેવું લાગતું હતું કે મારો દીકરા જેવો કોઈનો દીકરો નથી. બાપને કેવું લાગે કે મારો દીકરો સંસ્કારી છે ને મારો દીકરો મહેનતુ છે. પત્નીને એવું લાગે કે મારો ધણી મારો છે, પણ તું ખરેખર કોઈનો નથી, હું માતા છો. એ તમે મરશો ને, એ માનો કે તે જેવા કર્મ કર્યા છે ને એવા ભગવાન આપણને જન્મ આલશે, આલશે ને. તે હારું કર્મ કર્યું હશે, ખોટું બોલ્યો નહીં હોય અને માતાની ભગવાનની ભક્તિ કરી હશે અને કોકનું પેટ કોકની આંતરડી ઠારી હશે તો પરમાત્મા તને એવો કંઈક જન્મ આલે, આલે ને.
હાલો.
હવે તે ખોટું કર્યું હોય, તે કોકનું લૂંટી લીધું હોય તો ભગવાન તને હારો જન્મ આલે ખરી? ના, તને દુઃખમાં જન્મ આલે. પણ ક્યારે? તું મરી જાય ને તાર. મરી જાવ તમે ત્યારે પરમાત્મા એનો હિસાબ લેશે. પણ આ કળિયુગમાં હું જીવતા તમારો હિસાબ કરવા આવી છું. કારણ કે કદાચ હું તમને નહીં સુધારું, હું તમને નહીં વાળું, હું તમને સતના માર્ગે નહીં મોકલું તો પરમાત્મા હારો અવતાર નહીં આલી એક. એટલે પ્રથમ મેલડી છો. આ પરમાત્મા તને મને બેને પ્રશ્ન કરશે કે હે મનુષ્ય, તને આ યોનીમાં જન્મ આલ્યો તે કર્યું શું? અને મને કહે છે કે 13,000 વર્ષ પછી તને મોકલી તે કર્યું શું? તને મને બેને પ્રશ્ન કરશે આ પરમાત્મા
ખરું માં.
હા માં.
પોતે, શંકર ભગવાન તને મને બેને પ્રશ્ન કરશે, હે માણસ, હે મનુષ્ય, તને હારો અવતાર આલ્યો પણ તે કર્યું શું?
આમાં.
એ વખતે તું નહીં બોલી એક, પણ હું 13,000 વર્ષ જૂની માતા છું તો પરમાત્માને કહીશ કે હજારો માણસોનું કલ્યાણ કરી પરમાત્મા તારી પાસે પાછી આવી છું.
આમાં.
પરમ પૂજ્ય અમૃત બાપાના મસાણી મેલડી માત કી જય. મારી રામ રામ. બહુ જગ્યાએ મારી ફરીને આવ્યો છું, બહુ દાણા જોરાયા. જ્યાં જવું છે ત્યાં એવું જ કહેવામાં આવે કે કંઈક કરેલું છે, પણ મને કંઈ ખ્યાલ આવતો નહીં આમાં શું છે શું નહીં. તકલીફ એ છે કે અત્યાર સુધી બધું સારું જ હતું, પણ અચાનક જ મારો બધો કામ ધંધો બધો હાવ ઠપ થઈ ગયો. જે હતું એ બધું જવા માંડ્યું. કોઈ રિલેટિવ એવો બાકી નહીં હોય કે જેની પાસેથી મેં પૈસા ઉછીના નહીં લીધા હોય. દેવ દુઃખમાં તો માતાજી પહેલાં મારું પડ્યો બોલ ઝીલતા હતા, પણ હમણાંથી કશું કામ થતું નહીં મારું. માતાજીને ત્યાં જે નિવસ થાય એ બી દર વર્ષે જે નિવસ બી કરીએ છીએ, અને અમારાથી જે કંઈ ભૂલ થઈ હોય મારી માં બધું સ્વીકારવા તૈયાર છું, અને કંઈક સાચો માર્ગ ઉજાળો.
એટલે તને કોઈ કરી નાખ્યું છે એવું લાગે?
કોઈ કામ થતું નહીં એટલે પછી એવું થઈ ગયું કે કંઈક કર્યું જશે કોઈએ એમ.
બે બૈરા કોને કર્યા?
હા, એટલે મારે હતું ખરું એક એવું એમ.
તને નહીં લાગતું કે તારી જ માતા તારા ઉપર એતરાજ થયું હોય? હું તને કહું,
શું કીધું માં?
તને લાગે છે કે તારી માતા તારા ઉપર એતરાજ થઈ હોય? તારા લગ્ન કરેલા છે ને?
હા, એટલે હા, મને એવું જ લાગે.
તારા લગ્ન કરેલા છે? ક્યાં છે પત્ની?
હા, કરેલા. હા.
આ બૈરી છે ને? હવે તારી અસલ બૈરી 3 થાય કે 4 થાય મને કહેતો. એનું તને પ્રશ્ન કરું, તારી માતા તારા ઉપર એતરાજ કેમ થઈ છે ને એ તને એમ કહું છું. આ જવાબ છે મારો.
હા માડી.
કઈ ઉતરસ
હા, સમજી ગયો માં.
કોઈ ભૂવો નહીં કે કોઈ દાણામ નહીં આવે ને માનતા રાખીશ તો સારું નહીં થાય. પેલા સમજો કે દુઃખ આવ્યું કેમ, આપણને જીવનમાં માતાજી આપણી જ માતાજીએ મૂકી કેમ દીધા, પ્રશ્ન થાય ને.
થાય માં. માં
હવે તું માતાનો ચાવણ માતાનો હોય દીવો કરતો હોય, તું કે ચાવણ માતા પૂજીએ છે, તો ચાવણ માતાનો દીવો કરતો હોય ને ચાવણ માતા કહેતો હોય, મા છે એટલે કહે ને, એ માં હવાર હાજ દીવાબત્તી કર અને પ્રાર્થના કરો ને, બે હાથ જોડીને તમે પ્રાર્થના કરો કે માં તું સુખી કરજે, તું સારું કરજે. પણ એ માતા કદાચ રૂપિયા આલે ને તું કોઈક બાયડી પાછળ વાપર તો એ માતા તને આલે ખરી કઈ? હેણ મને જવાબ દે હવે તું આલે ખરી?
ના હાલે માં. ના આપ.
તે શું કર્યું તારા જીવનમાં મને એમ કે. આ પ્રશ્ન તને દુઃખ આલે છે, તારી પત્નીને ના ખબર હોય, તારા સંતાનને ના ખબર હોય, તારા મા બાપને ના ખબર હોય, તારા મિત્રને કે તારી બેનને ના ખબર હોય, પણ મને મેલડીને ખબર હોય.
હા માં.
એટલે તું પેલા સમજી જા, માતાજી તારાથી મોં ફેરવી લીધું છે
હા માં.
એમ કહું છું. ખ્યાલ પડે?
હા, સમજી ગયો માં.
તારી જ માતા તારાથી એતરાજ છે ગાંડા. માનો કે આ તારી પત્ની હોય ને, આ તાર બૈરી હોય, તો એ બૈરી માતાને પ્રાર્થના તો કરે ને કે માં મારા ઘરવાળાને, તમારા દીકરાને માં કંઈક 25 રૂપિયા આલજો, કંઈક સારું આલજો અને હાચવીને લઈ જજો ને હાચવીને લાવજો અને જોડે રહેજો.
હા માં.
તાર ધર્મપત્ની હોય એ તારી કુળદેવીને એવું કહે તો ખરી ને.
કે માં.
આવા તું જ કોકની ભેગું પડ્યો હોય તો એ માતા હું કહે મન કે હું શિન છપરા નદી ગંધર્વ્ય મેલડી છો. બોલે કરે શું?
સાચી વાત માં.
સત્ય છે પણ કઢવું છે, પણ પીવું તો પડશે.
હા, એટલે હું બધું સ્વીકારું છું ને માં.
તારાથી તારી માતાએ મોં ફેરવી લીધું છે એમ કહું છું. તને કોઈ કરી નાખ્યું નથી. તને આ તારા જીવનમાં જે 4 બાઈઓ આવીને ગઈ ને એ તારે માતાને ગમ્યું નહીં, કારણ કે આ તારી અસલ હતી અને એ ખોટી નહીં હતી
હા માં. હા માં.
એમ.
હવે તારી પત્ની માતાજીના કુળદેવીને પ્રાર્થના કર કે માં મારા ઘરવાળાને હારો રાખજો, હાચવીને રાખજો, અને માં આટલું દુઃખ છે તે માં તમે તમારા દીકરાને હાચવજો. માં હું હાચવ મને કહેતો. હવે એ માં કોઈ દાડો કે ખરી, એ મંદિરમાંથી બહાર નીકળીને તાર પત્નીને કહે ખરી કોઈ દાડો કે મારો દીકરો તારો ધણી બીજાને લઈને ફરે છે? માં કે ખરી કોઈ દિવસ? માં શું કરે?
ના કહેવાય.
માં કે જા તારું કરમ ધરમ, એમ તને મૂકી દીધો. તારી જ માતા તારાથી રિહાયેલી છે, હું એમ કહું છું. તને કોઈ કરી નથી નાખ્યું. અને હું સહી કરી આલું, કોઈ બતાવે ને સાબિત કરી આલે કે તારા પર કરી નાખ્યું છે તો મારા અવતારમાં ખોટપણો માતા છું.
હા માં.
એટલે ગમે તેવો તું નહીં, ગમે તેવો કોઈક આવે ને અલીનો લાલ, ગમે તેવો દેશ નહીં વિદેશથી, મન ચોખ્ખું જ કહેવા જોઈએ. તને ગમ ના ગમ, તને ગમે તે લાગે, હું તો મારા ભગવાનના ભજન કરું છું. મારે હું લેવા ખાવા? મારી ફરજમાં છે, મારી ફરજમાં છે કે તમને કોઈક છેતરી ના લે, તારા ઘરમાં ખોટી કોઈક ભૂવો આવે અને બાયો પર નજર ના નાખે અને તારે રખડવું ના પડે, તારે આત્મહત્યા કરવી ના પડે, તારે લીધેલી મિલકત વેચવી ના પડે, અને આ બે જણા છોકરાઓ લઈને બેહી ના રે તારા કારણે.
ના, સાચી વાત છે માં.
એટલે સત્ય બતાવું છું.
હા માં.
તું જીવ જાગ, હારું હારું પરિવાર લઈને બેહ, મા બાપની સેવા કરે ને મા બાપ એના દીકરાને જોવે કે મારો દીકરો હારું જીવન જીવે છે, બાર બચ્ચા બધા હારા છે, સુખી છીએ અમે, એવું જીવવા માંગે છે. પણ તમે દાટ વાળ્યો એવું આ મા બાપને ના ખબર હોય.
સાચી વાત છે માં, બધું કબૂલ હું.
લે, તને કોઈ કરી નાખ્યું નથી, આ તો ખોટી ના છે એવું કે કરી નાખ્યું. એ હાચી ના હોય ને તો એમની માતા કે ક્યાં ગુનેગાર છે. હું કહું છું ને તો, અને તું સ્વીકાર છે.
હા માં.
અને મારે સત્ય જ કહેવું, મારે સત્ય જ કહેવાનું અને સત્ય જ બતાવું છું.
હા માં.
કારણ મારી ચામુંડા રામ છો, હું માતા છો,
જય માં ચામુંડા માં મારી.
એટલે બોલું છું તને આટલું, એટલે તને બોલું છું. તું મારા કીધામાં નથી, હું તને ક્યાંથી કઈ કરી આલું મને તો કે. આજે તું વિચાર કર, આજ બધાની નજરમાં તું પડી ગયો ને.
હા માં.
માને કેવું લાગતું હતું કે મારો દીકરા જેવો કોઈનો દીકરો નથી. બાપને કેવું લાગે કે મારો દીકરો સંસ્કારી છે ને મારો દીકરો મહેનતુ છે. પત્નીને એવું લાગે કે મારો ધણી મારો છે, પણ તું ખરેખર કોઈનો નથી, હું માતા છો. આ વાતનું દુઃખ છે, આ વાતનું દુઃખ કે તે તારાને છેતર્યા. અલા જાગો બાપા જાગો, કઈ નથી આ જીવનમાં આવવાનું ને કોઈ લઈ નથી ગયું. શું કરવા આવું કરો છો? હે, શું કરવા મને કહેતો?
હારું હારું જીવન જોઈએ ને, હારું ખાવાનું જોઈએ ને, હારું પહેરવાનું જોઈએ ને, સારા સગામાં જવા જોઈએ ને,
હા માડી. હા.
હારું રહેવાનું જોઈએ. ભગવાન માતાજીનું નામ લઈએ અને ભગવાન આપણને સારું જીવન આલે, આપણા બાળ બચ્ચા સુખી રહે, કોઈ દાડો દવા ઘરમાં આવે નહીં, આપણે એવું જ વિચારીએ ને. આપણે માતાજીને શું પ્રાર્થના કરીએ?
હા માડી.
હે માં હારા હારા રાખજે, માં તું અમને હારા રાખજે, અને માં અમારી હામું તું જોજે, માં હું જોવો મન કે. એટલે એવું કહેવાય, શું કહેવાય કે તમે જે કર્મ કરો છો ને એ પરમાત્મા જોવો હશે, પણ કળિયુગમાં હું એક જ મેલડી જોઉં છું.
હા માડી.
એ જોતો હશે, એ ભગવાન જોતો હશે. ભગવાન મર્યા પછી હિસાબ કરે છે ને, હું જીવતા કરાવવા આવી છું.
હા માં.
એ તમે મરશો ને, એ માનો કે તે જેવા કર્મ કર્યા છે ને એવા ભગવાન આપણને જન્મ આલશે, આલશે ને. તે સારું કર્મ કર્યું હશે, ખોટું બોલ્યો નહીં હોય, અને માતાની ભગવાનની ભક્તિ કરી હશે, અને કોકનું પેટ કોકની આંતરડી ઠારી હશે, તો પરમાત્મા તને એવો કંઈક જન્મ આલે, આલે ને.
હાલો.
હવે તે ખોટું કર્યું હોય, તે કોકનું લૂંટી લીધું હોય, તો ભગવાન તને સારો જન્મ આલે ખરી? ના, તને દુઃખમાં જન્મ આલે. પણ ક્યારે? તું મરી જાય ને તાર. મરી જાવ તમે ત્યારે પરમાત્મા એનો હિસાબ લેશે, પણ આ કળિયુગમાં હું જીવતા તમારો હિસાબ કરવા આવી છું. કારણ કે કદાચ હું તમને નહીં સુધારું, હું તમને નહીં વાળું, હું તમને સતના માર્ગે નહીં મોકલું, તો પરમાત્મા હારો અવતાર નહીં આલી એક. એટલે પ્રથમ મેલડી છો.
હા માડી.
હું સુધારીશ તો તમે સુધરશો ને. હું કદાચ તમને બે ઠપકો બે શબ્દ બોલીશ તો તારામાં પરિવર્તન આવશે ને, તો તું તારા સત્યના માર્ગમાં જઈશ ને. અને માણસ છે ને તું, એટલે તારાથી ખોટું થાય.
હા માડી.
તું મનુષ્યની યોનિમાં છો એટલે તું ખોટું બોલ, તું ખોટું કર, મારું નારાયણની સાક્ષી હું કોઈ દાડો ના બોલી શકું.
હા માં.
એટલે હું તમને દૂધ જેવા ચોખા કરીને તમને જીવાડું ને તમે જીવો, અને તમારે જેટલું જીવન લખ્યું છે એટલું જીવન પછી તમે મરો તો પરમાત્મા તમને સારો જન્મ આલશે ને.
હા માં.
આ પરમાત્મા તને મને બેને પ્રશ્ન કરશે કે હે મનુષ્ય, તને આ યોનીમાં જન્મ આલ્યો તે કર્યું શું? અને મને કહે છે કે 13,000 વર્ષ પછી તને મોકલી તે કર્યું શું? તને મને બેને પ્રશ્ન કરશે આ પરમાત્મા
ખરું માં.
હા માં.
પોતે, શંકર ભગવાન તને મને બેને પ્રશ્ન કરશે, હે માણસ, હે મનુષ્ય, તને હારો અવતાર આલ્યો પણ તે કર્યું શું?
આમાં.
એ વખતે તું નહીં બોલી એક, પણ હું 13,000 વર્ષ જૂની માતા છું ને તો પરમાત્માને કહીશ કે હજારો માણસોનું કલ્યાણ કરી પરમાત્મા તારી પાસે પાછી આવીશું
આમાં.
એમ.
આમાં.
એટલે તું ખોટું બોલી એક, તું ખોટું કરી એક, મારામાં આવતું નથી. પણ તું કદાચ તું આજે દુખી છો, તું હાવ ખાલી થઈ ગયેલો છે અને આજે ચારે બાજુ તું ઘેરાઈ ગયેલો છે, ઓછામાં ઓછા 10 જણા તારી પાસે રૂપિયા માગે છે, પણ મને એવું વચન દે કે હું તારો થઉં છું માં, અને દુનિયા નાનામાં આવતો મારા અવતારમાં ખોટ પડે.
હા માં.
ઉશ્યન મનસપરા નદી ગંધર્વ્ય મેલડી છો.
જય મારી માં.
આમાં. માં ધન છે તમારા દેશને માં.
વચન આપું માં તમને, આજથી કોઈ ખોટું કામ નહીં કરવાનું.
કોઈ ખોટું કામ આજથી તું કરીશ નહીં એવું તું મને વચન આલે છે. તારા મા બાપની સેવા કરીશ, મા બાપની સેવા કરજે.
હા માં. હા માં.
આજથી તારો બધો જ માર્ગ અલગ છે. આજથી રિહાઈ ગયેલી તારી ચાઉંડ તને રાજી કરીને આલું છું.
હા માં.
પણ યાદ રાખજે કે આજથી કદાચ 18 મહિના કે 12 મહિનામાં તારી પ્રગતિ પાછી થાય. આજથી 4 વર્ષ પહેલા જેવી જાહો જલાલી હતી એવી પાછી આવે. તો યાદ રાખજે, આજ તારા મા બાપ છે, આજ તારા બાળકો છે, અને આજ તારી ધર્મપત્ની છે, અને આજ તારી માતા છે. હું માતા છું.
હા માડી.
મારા તમે આ જન્મમાં આયા છો ને મુક્તિ લેવા માટે, પણ મેલડી જોઈ છે.
હા માં.
મુક્તિ નહીં મળે. હજારો જન્મ લેશો ને, હજારો વખત આ ધરતી ઉપર આવવું પડશે આ જ કર્મથી છૂટવા માટે. પણ હું તમને અત્યારથી છોડાવું છું કે એક જન્મ ના લેશો ને પરમાત્માના ભક્તિમાં માર્ગ જતા રહો.
હા માડી.
જો તું મનુષ્ય છે, તારથી ભૂલ થઈ, હું માનું છું તારથી ભૂલ થઈ. તારા વિચાર, તારી નજર, તું ક્યાં ગયો, કઈ જગ્યાએ ગયો, કઈ સમાજની સ્ત્રીની પાસે ગયો, તે કેવી રીતે મળ્યો, તું ક્યાં લઈ ગયો, તું કેટલી વખત મળ્યો, એ માતાને મને બધી ખબર છે. પણ તે મને એમ કીધું ને કે માં વળી જઉં છો, એટલે તારા માટે પેલા 10 જણને ના વાળવું તો મારું નામ મેલડી નહીં.
હા માડી. હા.
આની અંદર એવું છે કે હું તમને છોડાવવા આવીશું, દરેકને કહું છું કે તમને છોડાવવા આવીશું. જો તમારી તાકાત હોય તો મારી પાસે છૂટી જજો, નકર હું નથી ભાડતી કે મારા કરતા કોઈક જોરાવર હોય.
જય માં. ના માં, એટલે જ અહીં આવ્યો હતો.
તાને કીધું કો કે તાર પર કરી નાખ્યું છે, પણ અહીં શું નીકળ્યું? અહીં શું નીકળ્યું? અહીં સત્ય નીકળ્યું. અહીંયા હોનાનું હોનું થયું ને પાણીનું પાણી થયું.
હા માં.
એટલે યાદ રાખજે કે આજથી મહિનો થાય તારી બધી દિશા ચોખ્ખી છે.
હા માં.
આજથી તું વળી ગયો, તું વળી ગયો ને, એટલે મારો શબ્દ ફેરથી તને કહું છું કે આજ મા બાપ છે, આજ સંતાનો છે ને આજ ધર્મપત્ની છે ને આજ ચાઉંડ છે.
હા માં. હા, વળી ગયો. હા માં. હા માડી.
હા, શું કીધું?
હા માં.
જો તને દુઃખ હાલતા આવડ્યું, તને સુખ હાલતા મને આવડતું હશે, અને સુખ હાલ્યા પછી એ કદાચ દુઃખ હાલવું હશે તો મારામાં સત્તા હશે કે તને હાલું.
હા માં.
પણ એક વખત તારા ઘરે જે દીવો કરો છો એ દીવાએ બેસજે અને એક શ્રીફળ લઈને એની માફી માગજે ને કહેજે કે માં, અરે અરે હું અજ્ઞાનતામાં જીવ્યો અને માં ત્યાં ઘણું આપ્યું, હું હાચવી શક્યો નહીં, પણ માં અમૃતની મેલડીએ કીધું છે કે માં તું રાજી થા અને માં આજથી મહિનો થાય ને એટલે હું તારા ચોટીલાએ તને મળવા આવીશ. શું કીધું?
હા માં.
આવું કહેજે પેલી ચાવણ માતાને જેનો દીવો કરો છો, દીવાલે મંદિરમાં આમ લગાવેલું છે ત્યાં બેહીને તમે પૂજા કરો છો, અને એવું કહેજે કે માં ચાઉંડ તું રાજી થા ને મારા હજારો લાખો કરોડો ગુના માફ કર માં, અને આજથી તારી ભક્તિ કરીશ, જીવાડે એટલું જીવીશ.
હા. હા.
અને મહિનો થાય એટલે ચોટીલાએ દર્શન કરવા જજે.
હા માડી.
અને સુંદડી લઈને જજે ને શ્રીફળ લઈને જજે. અને માને એવું કહેજે કે માં 12 મહિને ને 12 મહિને એક વખત તારા દર્શન કરવા આવીશ, પણ માં ખોળે ખંચેરીને તું લઈ લે.
હા.
અને તાઈ ઉતરણ નીચે આવે ને તું અને ભગવા કલરની ડોશી દેખાય તો માનજે કે હું આવી હતી.
ખરું મારી ખરું.
હા માં.
હા,
ધન છે તમારા દેશને માં.
અને એ ડોશી એ એ એ એ તું જોવ અને ડોશી ઊભી હોય ભગવો પહેરી, તારી ને એની નજર એક થાય ને તો તારા માનવાનું કે તારું આખું જીવન બદલવા હું માતા આવી હતી.
આમાં.
હા માં.
હા.